હીરસાહેબ કહે, મોટો કોને સમજવો? જોધલપીર કહે, કોઈ આપનું ગમે તેટલું બુરું કરે છતાં તેનું ભલું કરવું તે. હીરસાહેબ કહે, પારસમણી કોને કહેવાય? જોધલપીર કહે, સદ્ગુરુ પારસમણી છે. તે આત્મજ્ઞાનનો માર્ગ બતાવે છે. હીરસાહેબ કહે, બુડવાનો માર્ગ કયો? જોધલપીર કહે, માયામાં લલચાય તે. હીરસાહેબ કહે, મૂનવો કોણ? જોધલપીર કહે, કાની પરમાર્થ ન કર્યો અને લોભી થયો તે. હીરસાહેબ કહે, ઘાતકી કોને કહેવો? જોધલપીર કહે, જેની જીભમાંથી કઠોર વચનો નીકળે તે. હીરસાહેબ કહે, ખોયું કોણે? જોધલપીર કહે, જેણે સંત સમાગમ ન કર્યો તેણે જીવન ખોયું. હીર સાહેબ કહે, સંસારનું બીજ કોને ગણવું? જોધલપીર કહે, મન, વાસના, સૂક્ષ્મ શરીર સંસારનું બીજ છે. હીર સાહેબ કહે, સંત કોને કહેવાય? જોધલપીર કહે, શાંતિ પમાડે એને સંત કહેવાય. હીર સાહેબ કહે, જગત શાના આધારે ચાલે છે? જોધલપીર કહે, જગત પ્રેમના આધારે ચાલે છે. હીર સાહેબ કહે, મોટામાં મોટું પાપ કયું? જોધલપીર કહે, ગફલત, જીવહત્યા અને વિશ્વાસઘાત. હીર સાહેબ કહે, મોટામાં મોટો દુર્ગુણ કયો? જોધલપીર કહે, લોભની મિત્રતા એ મોટામાં મોટો દુર્ગુણ છે. હીર સાહેબ કહે, સાચો ભક્ત કયો? જોધલપીર કહે, જેના વિકાર વિરામ પામ્યા છે તે. તેર. હીર સાહેબ કહે, મોંઘામાં મોંઘું શું છે? જોધલપીર કહે, સદ્ગુરુની અમૃતવાણીનું રસપાન આત્મજ્ઞાન એ મોઘામાં મોંઘું છે. હીર સાહેબ કહે, જગત ક્યારે ઉત્પન્ન થાય છે અને ક્યારે નાશ પામે છે? જોધલપીર કહે, વ્યક્તિના જન્મ સાથે જગત ઉત્પન્ન થાય છે અને મૃત્યુ સાથે જ મનોજગત નાશ પામે છે. ભવાનીદાસ પ્રશ્ન પૂછે છે, ખરા દેવ કોણ? જોધલપીર જવાબ આપે છે, સદ્ગુરુ એ ચૈતન્ય પ્રકાશરૂપ ખરા દેવ છે અને તે જ સર્વેથી સૂક્ષ્મ તત્વ છે. તે જ નિર્વાણ બ્રહ્મ છે. તે જ શાંત સદા શિવ છે. તે જ બોધરૂપ સાક્ષી છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમની બંદગી કરે છે. જોધલપીર તથા હીરસાહેબના પૂર્વજન્મના વાર્તાલાપમાં જોધલપીર તેમના ચાર જન્મનું વર્ણન કરે છે, જેમાં પ્રથમ જન્મ તેઓનો રાજા જનકનો દર્શાવેલ છે.
સંતોની આસપાસ અનેક પ્રકારના ચમત્કારની વાતો, દંતકથાઓ જોવા મળે છે. તેનો ઉલ્લેખ કરવો યોગ્ય ન હોય. સંત કોઈ મદારી નથી. તેઓ ખૂબ મટી ગયા હોય છે. પ્રભુની ઈચ્છાથી જીવનમાં સહજ ઘટનાઓ બની હોય છે. તેઓ દાવેદાર હોતા નથી. જીવનમાં જાગૃતિ આવે તે જ તેનો હેતુ હોય છે. હોય છે. શ્રદ્ધા જન્મે પરંતુ અંધશ્રદ્ધા ઘર ન કરી જાય તેની તેઓ તકેદારી રાખતા.